મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સની એસકેએસડી જૈન એકેડમી અને અલકાપુરી જૈન સંઘના સંયુક્ત ઉપક્રમે શિવરાત્રીના દિવસે સવારે અલકાપુરી જૈન સંઘ અકોટા ખાતે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ અંગે માહિતી આપતા વિદ્વાન પંકજભાઈ વડીલ શાહે જણાવ્યું હતું કે હિન્દુ ધર્મમાં અને જૈન ધર્મમાં જુદા જુદા કાર્યો માટે જુદા જુદા યંત્રોની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ યંત્રની રચના તથા તેની ગણતરી કેવી રીતે થાય છે તે માટે જૈનોના દિગ્ગજ આચાર્ય જયસુંદર સુરી મહારાજ પોતાના વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે આજે અલકાપુરી જૈન સંઘમાં આ વર્કશોપ માટે ખાસ પધાર્યા હતા અને ગુરુદેવના શિષ્ય પારિજાત વિજયજી મહારાજ સાહેબે ફ્યુઝન ઓફ મેથ્સ અને મેજિક વિષય પર કાર્યશાળાને સંબોધન કર્યું હતું. આ વર્કશોપમાં વડોદરામાં સૌથી મોટી સંખ્યામાં જૈનો અને અજૈનો તથા યુનિવર્સિટીના લેક્ચરરો ડોક્ટર માનસી કોઠારી, અંકિતા રાણા સહિત અનેક લોકો જોડાયા હતા. ઉદ્ઘાટન સત્રમાં સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ તથા જયેન્દ્રભાઈ શાહે વીસી પ્રોફેસર ધનેશ પટેલ, આર્ટ્સ ફેકલ્ટીના ડીન કલ્પનાબેન ગવળી તથા કોઓર્ડિનેટર શ્વેતા જેજુરકરનું શાલ ઓઢાડી.
આજે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એની એસકેએસડી જૈન એકેડેમી ફેકલ્ટી ઓફ આર્ટ્સ એના દ્વારા એક સરસ મજાના વર્કશોપનું આયોજન થયું છે. આપણી સાથે આજે એસકેએસડી જૈન એકેડેમી છે, એના શ્વેતાબેન જેજુરકર છે, ડીન કલ્પનાબેન છે અને આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડૉક્ટર ધનેશ પટેલ સાહેબ છે. આજે અલકાપુરી શ્રી સંઘ અને એમએસ યુનિવર્સિટીની એસકેએસડી જૈન એકેડેમીના સંયુક્ત ઉપક્રમે પરમ પૂજ્ય આચાર્ય જય સુંદર સુરીશ્વરજી મહારાજા અને પારિજાત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં એક સરસ મજાનું કોષ્ટક ચિંતામણી વર્કશોપનું આયોજન છે. આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ છે. આપણે ધનેશ પટેલ સાહેબને પૂછીએ કે આજનો આખો કાર્યક્રમ શું છે, અમારા દર્શકોને જણાવો.
આજનો કાર્યક્રમ એસએસઆઈડી એકેડેમી, the Maharaja Sayajirao university Baroda અને અલકાપુરી જૈન સમાજ તરફથી આયોજિત કરવામાં આવ્યો હતો. એમાં સુંદરમણી સાહેબ મહારાજ સાહેબ હાજર હતા. આ કાર્યક્રમનું આયોજન દીપકભાઈ શાહ અને પંકજભાઈ દ્વારા આયોજિત થયેલું હતું. હવે ગણિત વિષય એવો છે કે જેની અંદર જૈન સાહિત્ય કેવી રીતે સંકળાયેલું છે, એનો ઇતિહાસ શું છે એ પણ એમણે સારી રીતે બતાવ્યું. એ બતાવ્યા પછી કે કોષ્ટક વસ્તુ એવી છે કે જે માણસને, વિદ્યાર્થીઓને ચિંતા કરતું કરી દે છે. એ ચિંતાથી જુદા જુદા પ્રકારના કોયડાનો ઉકેલ, યંત્ર એની જોડે કેવી રીતે જોડાય અને કેવી રીતે થઈ શકે એનું આ વર્કશોપનું આયોજન રાખેલું છે. અને આ જે પુસ્તક જે હતું એ પુસ્તકમાં મારા પ્રમાણે આ પહેલું સાહિત્ય જૈન સાહિત્ય, જૈન સમાજ, જૈન સાહિત્યમાં છે કે જેના દ્વારા વિશિષ્ટ કોયડા એનો ઉકેલ કેવી રીતે લાવી શકાય એ બતાવવામાં આવે છે.